આજે હું તમારી જોડે કારેલાની ચટણીની રેસીપી શેર કરી રહી છું. આ ચટણી ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી છે અને તમે રોટલી, પૂરી, ભાખરી જોડે પણ ખાઈ શકો છો. કોઈ શાક ના હોય તો પણ તમે આ ચટણી સાથે રોટલી, ભાખરી ખાઈ શકો છો. એટલી ટેસ્ટી અને એટલી સરસ બનીને રેડી થાય છે. એકવાર તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. સૌપ્રથમ આપણે કારેલા લેવાના છે. એને પહેલાં આપણે સરસ રીતે વોશ કરી લેવાનું છે. વોશ કર્યા પછી આવી રીતે આપણે એની છાલ કાઢવાની છે. છોલણિયાથી જ આપણે એની છાલ કાઢવાની છે, કારણ કે આપણે કારેલા બહુ વધારે પડતા છોલવાના નથી હોતા. પણ કારેલાની ચટણી બનાવવા માટે ખાસ આપણે ધ્યાન રાખવાનું કે એની જે છાલ છે એ સારી હોવી જોઈએ, એકદમ પીળી ના હોવી જોઈએ, એકદમ ગ્રીન હોવી જોઈએ, તો જ તમે આ ચટણી બનાવી શકો છો. જો કંઈક આવી રીતે આપણે એની છાલ કાઢી લેવાની છે. બસ આવી જ રીતે અગર તમે ઈચ્છો તો પતલી પતલી પણ એની છાલ તમે આવી રીતે કાઢી શકો છો. હવે એ છાલની ઉપર અડધી ચમચી જેટલું આપણે મીઠું લગાવીને એને અડધો કલાક માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી જે બી એની અંદર કડવાશ હશે ને એ પણ નીકળી જશે. બસ આવી જ રીતે આપણે મિક્સ કરીને એને સાઈડમાં મૂકી દઈએ. અડધો કલાક પછી જો કંઈક આવી રીતે જે મીઠું આપણે લગાવ્યું હતું એમાંથી પાણી છૂટ્યું છે. હવે જે છાલ છે એમાંથી આવી રીતે આપણે હાથ પર દબાઈને એનું બધું પાણી કાઢી લઈશું, કંઈક આવી રીતે. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં દબાઈને બધું એની અંદરનું જે પાણી હતું એ આપણે કાઢી લેવાનું છે અને જે છાલ છે એને કંઈક આવી રીતે આપણે કોરી કરીને એક બીજી ડીશમાં લઈ લેવાની છે. બસ બધી છાલોમાંથી બસ આવી જ રીતે આપણે પાણી પણ કાઢી લઈશું, જેથી એની અંદરનું કડવાશ પણ નીકળી જાય છે અને મીઠું પણ નીકળી જાય છે. બસ આવી જ રીતે હવે આને આપણે એક સાઈડમાં મૂકી દઈશું. હવે એક નાનું આપણે તોડું લઈ લઈશું, એમાં 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. ચપટી આપણે આમાં હિંગ એડ કરવાની છે, નાની ચમચી જેટલી રાઈ અને નાની ચમચી જેટલું આપણે આમાં જીરું એડ કરવાનું છે. બે સરસ રીતે શેકાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે, કંઈક આવી રીતે. જ્યારે એ શેકાવા આવે એમાં પછી આપણે કઢી પત્તા એડ કરીશું. કઢી પત્તા તો ખાસ કરીને એડ કરજો, એનાથી આ ચટણીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. મેં અહીંયા 2થી 3 કઢી પત્તા એડ કર્યા છે. 1 ચમચી જેટલું મેં અહીંયા ચીલી ફ્લેક્સ એડ કર્યું છે. ચીલી ફ્લેક્સને કૂટેલી લાલ મિર્ચ પણ કહેવાય. અને 1 ચમચી જેટલું સફેદ તલ. સફેદ તલ તો ખાસ કરીને નાખજો, એનાથી ચટણી ક્રન્ચી પણ બને છે અને ખાવામાં ટેસ્ટી પણ બને છે. હવે કારેલાની છાલને પણ બધાની જોડે મિક્સ કરી દઈશું અને કારેલાની છાલને પણ આપણે સરસ રીતે તેલમાં શેકવાનું છે. આ તલ અને મરચાંની જોડે પણ આપણે કારેલાની છાલ પણ શેકીશું, જેથી એ સરસ ક્રિસ્પી પણ થશે અને ખાવામાં ટેસ્ટી પણ લાગશે. એની અંદર જે બી કડવાશ હશે એ બધી નીકળી જશે. આ ચટણી ખાવામાં સહેજ બી કડવી નહીં લાગતી અને ટેસ્ટમાં તો બહુ જ સરસ લાગે છે. બસ આવી જ રીતે આપણે એને શેકવાનું છે લગભગ 2 મિનિટ માટે.
2 મિનિટ થઈ જાય એટલે બધા મસાલા કરવાના છે. થોડુંક જ આપણે મીઠું એડ કરવાનું છે, અડધી નાની ચમચી જેટલું હલ્દી પાવડર એડ કરવાનું છે, એક નાની ચમચી લાલ મિર્ચ પાવડર અને એક નાની ચમચી જેટલું આપણે આમાં ધનિયા પાવડર એડ કરવાનું છે. તમે ઈચ્છો તો અમચૂર પાવડર પણ નાખી શકો છો કે લીંબુ પણ નાખી શકો છો, અગર તમને બહુ કડવું લાગતું હોય તો. બાકી આમ તો આ જરૂર નથી પડતી, પણ તમને જોઈએ તો તમે આમાં નાખી પણ શકો છો. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને 1થી 2 મિનિટ માટે થવા દઈશું. 1-2 મિનિટ પછી આમાં આપણે 2 ચમચી જેટલું ચણાનો લોટ નાખવાનો છે. ચણાનો લોટ નાખ્યા પછી બરોબર આપણે એને મિક્સ કરવાનું છે અને ચણાના લોટમાં અગર કોઈ ગાંઠા હોય તો આપણે એને ચમચીથી આવી રીતે તોડતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. બધા ગાંઠાને આપણે કાઢી નાખવાના અને આવી રીતે સરસ રીતે આપણે મિક્સ કરતા રહેવાનું. લગભગ 2થી 3 મિનિટ માટે આપણને આ ચણાના લોટને શેકાતા લાગે છે અને જો કંઈક આવી રીતે આપણે એને શેકતા પણ જવાનું છે. કન્ટિન્યુઅસ આપણે 2 મિનિટ માટે એને ચલાવતા રહેવાનું, જેથી ચટણી નીચે બળે નહીં અને જે લોટ છે એ સરસ રીતે શેકાઈ પણ જાય. બસ આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને રેડી છે આપણી એકદમ સરસ કારેલાની ચટણી. આ ચટણી ખાવામાં ટેસ્ટી પણ છે, ક્રિસ્પી પણ છે અને મસાલેદાર પણ છે. તમે આને રોટલી સાથે, ભાખરી કે પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તમને આ કારેલાની ચટણીની રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્તો સાથે પણ ખાસ કરીને શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.